Mehsana માં હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થીનીના આપઘાતનો કેસ. વિદ્યાર્થીનીના આપઘાત મુદ્દે ફરિયાદ નોંધવામાં આવી. કોલેજના ચાર પ્રોફેસર અને આચાર્ય સામે ફરિયાદ નોંધાઈ. છેલ્લા બે મહિનાથી પ્રોફેસર ત્રાસ આપતા હોવાનો આરોપ છે. જાહેરમાં અપમાનિત કરી હેરાન કરતા હોવાની પણ ફરિયાદ. અલગ અલગ બારે સ્પર્શ કરતા હોવાની પણ ફરિયાદ છે. સતત બે થી ત્રણ કલાક સુધી એક જ જગ્યા પર ઊભી રાખી હોવાનો પણ આરોપ છે. પ્રિન્સિપલે પણ પ્રોફેસરને સહકાર આપ્યો હોવાનો ઉલ્લેખ છે. પોલીસ પોલીસ હાલ આ સમગ્ર મુદ્દે તપાસ કરી રહી છે. તો અલગ અલગ બહાને સ્પર્શ કરતા હોવાની પણ ફરિયાદ ફરિયાદ કરવામાં આવી છે. છેલ્લા બે મહિનાથી પ્રોફેસર ત્રાસ આપી રહ્યો હતો, આવા પણ આક્ષેપો લાગ્યા છે. મહેસાણામાં હોમિયોપેથી કોલેજની વિદ્યાર્થીને આપઘાત કર્યો હતો અને જ આપઘાત મુદ્દે આ ખુલાસો થયો છે. કોલેજના ચાર પ્રોફેસર અને આચાર્ય સામે ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા બે મહિનાથી આ પ્રોફેસર હેરાન પરેશાન કરી રહ્યા હતા, તો ત્રાસ આપતા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાહેરમાં અપમાનિત કર્યા હોવાનો પણ ઉલ્લેખ છે. અલગ અલગ બારે સ્પર્શ કરતા હોવાની પણ ફરિયાદ છે. જાતીય સતામણી પણ કરી રહ્યા હતા. બે થી ત્રણ ત્રણ કલાક સુધી એક જ જગ્યા પર ઊભી રાખતા હોવાનો પણ આરોપ છે. સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, વિદ્યાર્થીનીના આપઘાતના કેસને લઈ અપડેટ શું છે?
રોહિશા, ચોક્કસથી વાત કરીએ તો ગત ગત દિવસે બાસણા નજીક હોમિયોપેથિક જે કોલેજ જે છે ત્યાંની વિદ્યાર્થીની નો વિદ્યાર્થીની આત્મહત્યા કર્યો છે અને વિદ્યાર્થીની આત્મહત્યા મુદ્દે ખાસ જે છે આજે ફરિયાદ નોંધાઈ છે. કોલેજના ચાર પ્રોફેસર અને એક પ્રિન્સિપાલ વિરુદ્ધ હાલમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને છેલ્લા બે દિવસથી પ્રોફેસર દ્વારા ત્રાસ આપતા હોવાની ફરિયાદ જે છે તેના કહી શકાય કે વિદ્યાર્થીનીના વાલીએ નોંધાવી છે. જાહેરમાં અપમાનિત કરી અને પરેશાન પણ કરતા હોવાની વાત જે છે પરિવાર જણાવી જણાવી રહ્યું છે. કોઈ પણ બહાના હેઠળ સ્પર્શ કરી વધુ વાર લખાણ કરવા લખાણ લખવા માટે આપતા હોવાની ફરિયાદ પણ ખાસ કરી છે અને સતત બે ત્રણ કલાક એક જ જગ્યાએ ઉભા રાખવાની તેમજ સાથે કહી શકાય માનસિક અને શારીરિક ત્રાસ જે છે પ્રોફેસરો આપતા હોવાની ફરિયાદમાં જે છે રજૂઆત કરી કરવામાં આવી રહી છે. ખાસ વાત કરીએ તો પ્રિન્સિપાલ જે છે એ પણ પ્રોફેસરોને સહકાર આપતા હોવાની વાત જે છે પરિવારો આક્ષેપ જે છે કરી રહ્યા છે અને વિદ્યાર્થીને મરણ જવા માટે દુષ્પ્રેરણા આપી હોવાની ફરિયાદ હાલમાં નોંધાઈ છે. ત્યારે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીના પિતાએ સમગ્ર મામલે ફરિયાદ નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.